હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ના મેંદો, ના રવો, ના બેસન કે ના ચોખાનો લોટ, માત્ર કાચા બટેટામાંથી આજે આપણે માત્ર પાંચ જ મિનિટમાં ટેસ્ટી ચટપટો નાસ્તો બનાવશું. અને આ નાસ્તાની સામે તમે સમોસા, પકોડા, કચોરી, ફ્રેન્ચ ફ્રાય બધું ભૂલી જશો. અને સવાર સાંજની નાની મોટી ભૂખ હોય કે બાળકોનું લંચ બોક્સ હોય કે પછી વ્રત ઉપવાસનો ફરાળ હોય, ગમે ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો. અને એક ચમચી તેલથી બનીને તૈયાર થઈ જાય છે અને બાળકોને તો આ મોસ્ટ ફેવરિટ એવો આ નાસ્તો બની જવાનો છે. તો ચાલો આપણે એકદમ ટેસ્ટી વાળો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા ત્રણ મેં કાચા બટેટા લઈ લીધા છે. બટેટાની ઉપરની છાલ આપણે હટાવી દેવાની છે અને આપણે બટેટાને આપણા ઘરમાં જે મીડિયમ હોલવાળી ખમણી હોય છે એની વડે આપણે ખમણી લેવાના છે. તો જો મોટા હોલવાળી ખમણીથી બટેટાને આપણે નથી ખમણવાના, તો જેમ બને એમ નાના હોલવાળી ખમણીથી આપણે આને ખમણશું. આ નાસ્તો એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. જો સમયની વાત કરીએ ને તો ચા બની જાય એના કરતાં પણ ઓછા સમયમાં તમારો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો જો અહીંયા હવે આપણે બટેટાને ખમણી લીધા છે, તો તમે જોઈ શકતા હશો અહીંયા મીડિયમ એવું છીણ આપણા બટેટામાંથી તૈયાર થયેલું છે અને આપણે આવા જ છીણની જરૂર છે. તો જો હવે આપણે એમાં મસાલા કરશું. તો મસાલામાં હું અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું. હળદર એડ કરવાથી આ નાસ્તાનો કલર સરસ આવશે. અને સાથે આપણે અહીંયા બે ચપટી જેટલી હિંગ એડ કરેલી છે અને અડધી ચમચી જેટલો આપણે અહીંયા મરીનો પાવડર એડ કરેલો છે. તો મરીના પાવડરનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, તો આપણે ચોક્કસથી એડ કરવાનો છે. અને તીખાસ માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. અને નાસ્તાને ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને એક મુઠ્ઠી ભરીને લીલા કટ કરેલા ધાણા એડ કરેલા છે. અને આમચૂર પાવડરની જગ્યાએ તમે અહીંયા ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે આપણે લાસ્ટમાં આમાં મીઠું એડ કરવાનું છે અને બધી વસ્તુને આપણે એકદમ સરસ એવી બટેટા સાથે મિક્સ કરી લેવાની છે. અને જો તમે વ્રત ઉપવાસ માટે આ નાસ્તો બનાવતા હોય તો આમાંથી તમે જે પણ વસ્તુ વ્રત ઉપવાસમાં ન ખાતા હોય એ તમે આરામથી સ્કીપ કરી શકો છો. અને તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ એવું આપણે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ નાસ્તાને શેકવાનો છે. તો શેકવા માટે તવા ઉપર આપણે અહીંયા હલકું ઓઇલ લગાવી લીધું છે, એટલે કે એક ચમચીથી પણ ઓછું આપણે ઓઇલ લગાવેલું છે. અને આનાથી પણ ઓછું જો ઓઇલ લગાવશો, માત્ર તવાને ખાલી ગ્રીસ કરશો તો પણ ચાલશે, કારણ કે આપણે અહીંયા વધારે ઓઇલની કોઈ જરૂર નથી પડવાની. અને આવી રીતે થોડો હાથમાં લુવો લઈ લેવાનો છે આ બટેટાના છીણનો અને આવી રીતે આપણે એને સ્પ્રેડ કરી દેવાનું છે. તો વધારે પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, એવી આપણે આની ટિક્કી બનાવી લેવાની છે. ખૂબ ઓછા તેલથી બને છે અને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે તમે આ નાસ્તાને બનાવી શકો છો, કારણ કે વધારે કોઈ વસ્તુની જરૂર પણ નથી પડતી અને મહેનત પણ ખૂબ ઓછી છે. ગમે આ નાસ્તો બનાવીને આરામથી તૈયાર કરી શકે છે. તો ફ્રેન્ચ ફ્રાય તો બાળકો ભૂલી જ જશે, કારણ કે એના કરતાં પણ આપણો આ નાસ્તો એકદમ ટેસ્ટી એવો બને છે. તો ચોક્કસથી ટ્રાય કરી જોજો. અને જો અત્યાર સુધીનો વિડીયો તમે જોયો હોય અને એમાંથી તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો આ કાચા બટેટાનો જે આપણે નાસ્તો બનાવ્યો છે એનો વિડીયો કેવો લાગ્યો અને તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો અહીંયા એક તવામાં જેટલો આપણો ટિક્કી આવે એટલી આપણે અહીંયા ટિક્કી બનાવી લેવાની છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, વધારે હાઈ પણ નથી રાખવાની અને એકદમ સ્લો પણ નથી રાખવાની. અને નીચેની સાઈડથી શેકાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાની છે. તો તમે જોઈ શકતા હશો આરામથી પલટી જાય છે, બિલકુલ તૂટશે નહીં. તો એક પણ લોટનો આપણે અહીંયા ઉપયોગ નથી કર્યો, છતાં આપણી જે આ ટિક્કી બનાવી છે આરામથી એકદમ સરસ એવી પલટી જાય છે અને માત્ર આપણે બટેટામાંથી જ બનાવી છે એટલે એકદમ ક્રિસ્પી એવી પણ બનીને તૈયાર થશે. તો જો તમારે અહીંયા આ ટિક્કીને એકદમ વધારે ક્રિસ્પી બનાવવી હોય તો તમે આમાં થોડું વધારે ઓઇલ એડ કરી અને શેકી શકો છો, તો એકદમ ક્રિસ્પી એવી ટિક્કી બનશે. અને આ ટિક્કી આ ટિક્કીથી તમે કોઈ પણ જાતની ચાટ પણ બનાવી શકો છો. તો જો અહીંયા હવે આપણી ટિક્કી બંને સાઈડથી આપણે એને ફેરવી અને સરસ એવી શેકી લેવાની છે. તો જો નીચેની સાઈડથી પણ આપણી ટિક્કી હવે એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે, તો હલકી એવી આપણે એને બીજી સાઈડ પણ ક્રિસ્પી કરી લેવાની છે. તો જોઈ શકતા હશો તમે એકદમ સરસ એવી આપણી અહીંયા ટિક્કી શેકાઈ છે. અને તો બહારના બીજા નાસ્તા કરતાં આ નાસ્તો એકદમ હેલ્ધી બને છે, કારણ કે બટેટું અને આપણે ઓઇલ પણ ખૂબ ઓછું લીધું છે, એટલે આરામથી તમે આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાથે જ નાની મોટી ભૂખમાં અને નાના મોટા બધાને પસંદ આવે ને એવો આ નાસ્તો બને છે. ચા કે કેચઅપ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. અને વરસાદની સિઝન હોય અને જો કંઈક તીખું ચટપટું ખાવાની ઈચ્છા થઈ હોય અને કંઈ સમજાતું ન હોય કે શું બનાવવું અને વધારે કંઈ મહેનત પણ ન કરવી હોય ત્યારે તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો, કારણ કે બટેટા તો બધાની ઘરે અવેલેબલ હોય જ છે અને આપણે આ નાસ્તો બનાવવામાં માત્ર કાચા બટેટાની જ જરૂર પડે છે અને બાકીના રેગ્યુલર જે આપણે મસાલા છે એ જ મસાલાનો આપણે ઉપયોગ કરેલો છે. તો ચાલો એક બેચ આપણો અહીંયા શેકાઈ ગયો છે, તો સેમ એ જ રીતે આપણે બીજો બેચ પણ શેકી લેવાનો છે. અને તમે જો અહીંયા ખૂબ વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો બધો જે આપણે બેટર બનાવીએ છીએ આ બટેટાનું જે છીણમાં આપણે બધામાં મીઠું એડ નથી કરી દેવાનું, બસ અડધામાં એડ કરવાનું છે અને બાકીનું અડધું રાખી દેવાનું છે સાઈડમાં. એનું આપણે જ્યારે પહેલો નાસ્તો આપણો બનીને રેડી થઈ જાય પછી આપણે તેમાં નિમક એડ કરવાનું છે, જેથી કરીને આપણું જે આ બેટર બનાવ્યું છે આપણે બટેટાનું છીણ એમાંથી પાણી છૂટું ન પડી જાય. તો જો અહીંયા હવે આપણે બંને બેચ શેકાઈને રેડી થઈ ગયા છે. તો ખૂબ ઇઝીવાળો આ નાસ્તો છે, ચોક્કસથી ટ્રાય કરજો. અને ઘણા લોકો તો આ નાસ્તો બનાવતા પણ હશે, પણ એમાં એ કોઈ લોટ એડ કરીને બનાવતા હશે, પણ આ રીતે માત્ર કાચા બટેટાથી જો બનાવશું તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો ખાવાની ખૂબ મજા આવે ને એવો આ નાસ્તો બને છે. તો એકદમ ટેસ્ટીવાળો આપણો અહીંયા નાસ્તો બનીને એકદમ રેડી થઈ ગયો છે. And thank you for watching.